જય બજરંગબલી મિત્રો, અને કેમ છો, મજામાં? તો અમારા આ નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજ આપણે આવી ગયા છીએ વાડીએ, વાડીએ આટો મારવા. ઘણા દિવસ પછી આજ વાડીએ આવ્યો છું. આમ તો ઘણા દિવસ હું વાડીએ જ્યારે આવ્યો હતો ને, ઘઉં હજી નાના નાના હતા ત્યારે વાડીએ આવ્યો હતો. અત્યારે જો આ ઘઉંને જો ડુંડી આવી ગઈ એમ. ઘણા દિવસ પછી વાડીએ આવ્યો છું. મેં કીધું હાલો વાડીએ આવીને આપણે ગાડી તો જોવો કે ધોઈ નાખી. વાડીએ આવીને કુંડી હતી, કુંડીમાં પાણી ભર્યું હતું, તો ગાડી આપણે ધોઈ નાખી. ને આપણે આજે જવાનું છે બાબરા. મયુરને જે ફોન કરવાનો છે કે આપણે બાબરા જવાનું, એ નવરો હોય તો એને લેતું જવાનું મયુરને આપણે. હું આવી ગયો અહીં જીરામાં આટો મારવા. જીરું તો આપણે મિત્રો જો બહુ ખૂબ સારું છે અને બળી ગયું અડધું તો. હા હા, એ કેટલું બળી ગયું મિત્રો જીરું. જો પાછળ દેખાતું છે તમને. હવે આટલામાં બળાઈ ગયું જીરું બધું. બસ, બાકી બધું તો એક નંબર સારું છે. બાકી તો કાંઈ ઘટે નહીં એવું જીરું છે. જો આ બસ આટલામાં જ બળી ગયેલું છે. બાકી આ આપણા ઘઉં છે. ઘઉં એકદમ મજાના થઈ ગયા મિત્રો. જો ઘઉં એકદમ મજાના થઈ ગયા. આ બાજુ આપણે પછી મકાઈ વાવેલી છે. હવે મિત્રો આપણે જીરામાં અને ઘઉંમાં ને એમાં બધે આટો મારી લીધો છે. ગાડી આપણે ધોવાઈને સુકાવા મૂકી દીધી છે. જો બતાવવા આજ પાણી વાળવાનો વારો છે. આપણે કંઈ પાણી વાળવાનું છે નહીં. આ બાજુ મકાઈ વાવેલી, બાજુ ઘઉં. આ આપણી ગાડી છે અને એકદમ મજાની જો ધોઈ નાખી છે. આ બાજુ કુંડીમાં પાણી ભર્યું હતું અને ગાડીને તો આમ સાફ સફાઈ કરી નાખી આજ, કારણ કે આજે આપણે બાબરા જવાનું છે અને હુકાવા મૂકી દીધી છે. પછી તો આપણે એને આ બાજુ આવી ગયા બદામને એવું તો બદામ જોવા. આપણે અહીંયા જો ઢાંઢા બાંધી દીધા, એક ઘા છે. અહીંયા આપણે બદામ સુકાઈ ગઈ. હવે તો હવે આપણે જવાનું છે ગામમાં, ગામમાં જઈને જવાનું છે બાબરા. તો આપણે મળીએ આગળ આપણે બાબરા જઈને. તો ફાઇનલી મિત્રો હવે જો કે આપણે બાબરા પૂગી ગયા છે અને ટેમ્પો ભાઈ ધોવે છે ગાડી. તો કે એક ગાડી ધોઈ નાખી હતી અને હવે આ બીજી ગાડીનો વારો છે, બીજી ગાડી ધોવે છે. તો ફાઇનલી મિત્રો હવે તો હું બાબરા આવી ગયો છું. આ આપણે ગાડી છે અને બાબરામાં હું મારે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું તો અપડેટ થઈ ગયું છે.
અને હું આવ્યો તો આપણે આ બાજુ નીતિનનો ફોન આવ્યો તો નીતિનને તેડવા, અને નીતિન અહીંયા ક્યાંય છે નહીં. આપણે એને ફોન કર્યો હમણાં, કીધું કે 5 જ મિનિટમાં આવું, આવે છે 5 મિનિટમાં. પછી હું ને મયુરભાઈ બે બાબરા આવ્યા હતા, મયુરને બે. તમે જોતા છો કે મયુર અત્યારે મારી હારે કેમ નથી, મયુર ગયો છે અમરેલી, એને કામકાજ હતું ચાલુ એટલે મયુર અમરેલી ગયો છે. હું આપણે જોવાની ગાડી આપણે છે, આ ગાડી નીતિન આવે છે હમણાં, એની વાટે બેઠો છું. તો 5-10 મિનિટ થઈ ગઈ છે, હજી આવ્યો નથી. આપણે એક વાર તમને ફોન કરવી, કેટલીક વાર લાગશે એમ. હા, એ રસ્તે વાહન ઘણા નીકળે, વાહનનો અવાજ આવતો છે વધારે. થાર, મહેન્દ્રા થાર. મિત્રો હાલો હવે આપણે અત્યારે વિડીયોને ઘડીક કટ કરવી, નીતિન આવે હવે આવી આપણે નીતિન હારે મળવી, કેમ કે નીતિન આજ બાબરા આવ્યો હતો, એને કામ હતું અને હું મારા કામ માટે બાબરા આવ્યો હતો મયુરને બે. તો મયુર અમરેલી વહી ગયો, એને કામ હતું. ફાઇનલી મિત્રો હવે જો નીતિનને ફોન કર્યો હતો, નીતિન પેટ્રોલ પુરાવા ગયો છે, તો આપણને ફોન કરીને બોલાવ્યો છે કે તું અહીંયા આવી જાય પેટ્રોલ પંપે, ત્યાં કામ હશે કદાચ એને. તો હું અહીંયા બેઠા એકલા એક બેઠા બેઠા મને કંટાળો આવતો હતો. હું બોલે જો ગાડી ઉપર બેસીને આપણે જવાનું નીતિનની પાસે પેટ્રોલ પંપે. હાલો હવે આપણે નીકળે પેટ્રોલ પંપે. હાલો. તો ફાઇનલી મિત્રો હવે જો કે નીતિન આપણને પેટ્રોલ પંપે મળી ગયો હતો, એને ગાડીની સર્વિસ કરાવવાની હતી એટલે હવે શોરૂમે અમે ગયા હતા અને શોરૂમેથી હવે અમે નીકળી ગયા છીએ. અને હવે નીતિન જુઓ કે તમે આગળ ગાડી લઈને ગયો હશે. તો ફાઇનલી મિત્રો હવે જો આપણે શોપિંગ એવું કરી લીધું છે. હા, શોપિંગ એટલે કે આપણે ખરીદી. આ નીતિન શું કરે, ગાડીને ટાંકીને ઢાંકણું ખોલે, જો ખુલતું નહીં તેને. હા, હવારનો મત તો હવાઈ રહી ખુલ્લું. ટાંકીને ઢાંકણું નથી ખુલતું, બોલો. પેટ્રોલ પુરાવાનું છે. કાંઈ નહીં, આપણે ધક્કો મારીને વહી જાય, બીજી ગાડી છે. હવે મિત્રો ઘણા ભાઈને લાગી છે ભૂખ, એટલે 4-5 ફોન આવી જાય એના કે આપણે દાળ પકવાન લેતો હોય લેતો હોય લેતો હોય. આપણે આવી ગયા દાળ પકવાન લેવા, તો પાર્સલ કરવાનો ઓર્ડર આપી દીધો છે. આપણે હવે લઈને જવાનું સીધા ગેરેજે. હાલો જોવો ઢાંકણું ખુલી ગયું. હવે એમને રહેવા દીજે, સહી કરી લે.
સાવી નીકળી.
તો ફાઇનલી મિત્રો હવે જો આપણે ગેરેજે પૂગી ગયા. ઘનાભાઈની ગેરેજ કેરમ રમે છે. મને ફોન કરી કરીને ઠગવાડી દીધો. ઘનાભાઈ, આ તમારી વસ્તુ, તમે શું કરો અહીંયા?
કેરમ રમી.
આમાં ટેમ્પો ભાઈ.
નીચે એટલે આ બાજુ. તો ફાઇનલી મિત્રો, હવે જો આપણે કેરમ રમી, એમ તો બે ચાર ગેમો કરી જીતી ગયા. જીતીને હવે તો આવી છીએ ઘરે, હવે નીકળી જવી છે. વિડીયોને આપણે એન્ડ જ દેવી. બાય.